નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કારેલીબાગ જ્યાં મોટો મસ્ત મોટો જે ભૂવો પડ્યો હતો તે આ પહોંચી આવી છે અને જે Vadodara શહેરમાં ગઈકાલે જે ધમાકેદાર વરસાદની જે એન્ટ્રી થઈ હતી તેમાં અનેક જગ્યાઓ પર જે ભૂવા પડવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આપણે જે દ્રશ્ય જોઈને તમને ખ્યાલ આવશે કે આ ભૂવો છે કે પછી ક્યાંક કૂવા, કૂવાના દર્શન તો અમે નથી કરાવી રહ્યા. જે ચોક્કસથી દર્શક મિત્રો, અમે તમને જણાવી રહ્યા કે આ મસ્ત મોટો જે ભૂવાના અહીંયા દર્શન કરાવી રહ્યા છે. જે ભૂવો એટલો મોટો અહીંયા જોવા મળી રહ્યો છે કે કૂવા સમાન જ આ ભૂવો અહીંયા દેખાઈ આવે છે. ત્યારે અહીંયા જે કોર્પોરેશનની ટીમ છે તેમના દ્વારા અહીંયા બેરિકેડ કરી દેવામાં આવી છે લોકોને અહીંયા સાવચેત કરવા માટે કે જે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે તેના માટે અહીંયા ચારે તરફ બેરિકેડ મારી દેવામાં આવી છે. કોંગ્રેસના નેતાઓ છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને આપણે તેમની સાથે જ વાત કરીશું. કોંગ્રેસના નેતા ઋત્વિકભાઈ છે તેમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાનો સિલસિલો યથાવત પડી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ભુવા નગરી પણ તરીકે ઓળખાઈ રહ્યું છે, શું કહેશો?
ભાજપના પાપે Vadodara શહેરને નામ પડ્યું ખાડોદરા, ભાજપના પાપે Vadodara નું નામ પડ્યું ભુવાનગરી. અને આ મહાકાય ભૂવો નથી પણ મોતનો કૂવો છે અને ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો એટલે આ એલએન્ડટી સર્કલ પર જે ભૂવો છે એ હમણાં જ નવો સ્લેબ બન્યો હોય એવું લાગે છે રોડ જોતા, અને એ સ્લેબ તૂટી ગયો છે કારણ કે સળિયા બરાબર વાપરવામાં નથી આવ્યા. એટલે જે રીતે આ Vadodara શહેરમાં પ્રજાએ, Vadodara ની પ્રજાએ ભાજપને સત્તા આપી, પાંચ વર્ષ નહીં, દસ વર્ષ નહીં, પંદર નહીં, વીસ નહીં, પચીસ, ત્રીસ ત્રીસ વર્ષ ભાજપ સત્તામાં, તો આ દર વર્ષે Vadodara માં પાણી ભરાય. હમણાં હાલમાં જ મેં તમારા મીડિયાના માધ્યમથી જે શાસકો બેઠા છે એમનું સ્ટેટમેન્ટ સાંભળ્યું કે વરસાદનું પાણી બહુ આવ્યું એટલે અમે મેનેજ ના કરી શક્યા. તમે ચૂંટણી ચૂંટણી તમે ચૂંટણી જીતવાનું મેનેજ કરી શકો છો, તમે ભ્રષ્ટાચાર કેવી રીતે કરવાનો એ મેનેજ કરી શકો, તમારા મળતિયાઓને કામ આપવાનું મેનેજ કરી શકો, પણ પ્રજાનું કામ કરવામાં તમે બહાનું કરો છો. મારું માનવું છે કે એટલો તો વરસાદ નથી પડ્યો જેટલું આ લોકો સત્તા પક્ષ અને ભાજપના નેતાઓ ભેગા થઈને જે માહોલ ઊભો કર્યો છે એટલો વરસાદ Vadodara માં પડ્યો જ નથી. અને આ જે પાણી લોકોના ઘરોમાં ભરાયા એ ગટરના પાણી છે, કારણ કે ડ્રેનેજ લાઈન હોય કે વરસાદી કાંસ હોય કે પીવાના પાણીની લાઈન હોય, બધી લાઈનો કઈ મિક્સ થઈ જાય છે એ જ ખબર નથી પડતી. લોકોના ઘરોમાં તો ગંદુ પાણી પીવાનું આવતું જ હતું, પરંતુ ગઈકાલના વરસાદ પછી આ લોકો જેવું કહે છે કે બધાના ઘરે વરસાદના પાણી વરસાદના પાણીની જગ્યા તમે રોકી લીધી. વિશ્વામિત્રીમાં તમે જુઓ જે દબાણો કર્યા છે, વિશ્વામિત્રી નદીની આજુબાજુ જે કાંસો પર દબાણો કર્યા, તળાવો દાટી દીધા, તળાવોના બ્યુટિફિકેશન નામે કરોડ રૂપિયા લીધા, પણ એ તળાવો આજે તમે જુઓ એ તળાવો પર આજુબાજુ દબાણ કરવામાં આવ્યું છે, તો પાણી જાય ક્યાં? પાણી તો એની જવાની જગ્યા કરવાનું છે, તો એ પાણીને જગ્યા નથી મળી, માટે શહેરમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા અને આવા ભ્રષ્ટાચારના ભૂવા થાય છે.
જી, શું કહેશો કે એક તરફ સ્માર્ટ સિટીની વાત કરવામાં આવે છે?
સ્માર્ટ સિટીની વાતો કરનારા શાસક પક્ષને કહેવા માંગુ છું કે Vadodara શહેર તો સ્માર્ટ ના થયું, પરંતુ જે લોકો સત્તામાં બેઠા છે એ લોકોને સ્માર્ટ રીતે ભ્રષ્ટાચાર કરતા આવડી ગયું. અને ભ્રષ્ટાચાર ઓન પેપર તો બધું સબકુછ સલામત છે, બધું કામ બરાબર થઈ ગયું છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો વપરાઈ જાય. પ્રી મોન્સૂન કામગીરી શું કામગીરી કરી? જો પ્રી મોન્સૂન કામગીરી થઈ હોત, શું તમે ડ્રેનેજ લાઈનો, વરસાદી કાંસો સાફ સફાઈ કરાઈ? જો સાફ સફાઈ કરાઈ હોત તો લોકોના ઘરમાં પાણી ના ભરાય હોત. પણ સાફ સફાઈ કરાઈ નથી. પ્રી મોન્સૂન કામગીરીના મીંડું કામગીરી કરી છે, એનું બજેટ પાસ થઈ ગયું, પૈસા કઈ ગયા? પ્રજા વેરો ભરે, વેરાનું વળતર મળે નહીં. અને જ્યારે આવી રીતે પાણી લોકોના ઘરમાં ભરાય તો આ લોકો એવું કહે છે કે વધારે વરસાદ પડ્યો એટલે અમે મેનેજ ના કરી શક્યા. જુઠ્ઠું બોલે છે આ લોકો, કારણ કે આમનું કામ જ જુઠ્ઠું બોલવાનું છે. પોતાની જવાબદારી સ્વીકારી શક્યા નથી. બુદ્ધિપૂર્વકનું આયોજન હોવું જોઈએ. તમારા શહેરમાં મેયર તમારા છે ભાજપના, સ્ટેન્ડિંગના ચેરમેન ભાજપના, પાંચ ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, કોર્પોરેટરો ભાજપના. શું તમારી સાથે કોઈ એવો બુદ્ધિવાળો કોઈ માણસ નથી જે Vadodara શહેરમાં સારું આયોજન કરી શકે? કોંગ્રેસના શાસનમાં આવું થતું નહોતું, પરંતુ તમારા ત્રીસ વર્ષના શાસનમાં આ ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને આ Vadodara ની આવી હાલત થઈ છે.
જી દર્શક મિત્રો, આપણી સાથે ભથ્થુભાઈ પણ છે, તેમની સાથે જ વાત કરીશું. જી, શું કહેશો, વિકાસ છે તે દોડી રહ્યો છે લાગે છે?
વિકાસ દોડી રહ્યો છે કે એ લોકો દોડી રહ્યા છે?
હા, અચ્છા,
વિકાસ દોડતું હોય તો લોકો હેરાન ના થાય. આ અહીંયા આરસીસીનો ડિઝાઇન બનાવવી જોઈએ, એની જગ્યાએ ચણતરની ડિઝાઇન બનાવી છે. એટલે સૌથી પહેલાં તો ડિઝાઇન જ ખોટી છે, પછી એના ઉપર ભ્રષ્ટાચાર, સળિયા ખરાબ વાપર્યા હશે, મટીરિયલ ખરાબ વાપર્યું છે, એટલે જ સળિયા તૂટે. બાકી સળિયા તૂટે નહીં, વળે. સળિયા તૂટે નહીં, વળે, પણ આ તો તૂટી ગયા છે. એનો મતલબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયું છે. અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયું હોય, જો આ જ વસ્તુ વચ્ચે હોત તો કોઈનો છોકરો હણાઈ ગયો હોત, કોઈનો મા બાપ હણાઈ ગયો હોત. એની બાજુમાં પાણીની લાઈન છે, એની બાજુમાં કેબલ છે, એની બાજુમાં ડ્રેનેજની લાઈન છે. હવે તમે વિચાર કરો કે મસ્ત મોટો ભૂવો પડેલો છે, તો તમને શું દેખાય છે? આ સ્માર્ટ સિટી છે કે લોકો સ્માર્ટ થઈ ગયા છે? એટલે મારી માંગ છે કે આની પૂરી ચકાસણી થવી જોઈએ, આની મટીરિયલની ચકાસણી થઈ હોય, જે આની અંદર ઇન્વોલ્વ હોય, ચાહે એ કોન્ટ્રાક્ટર હોય, ચાહે અધિકારી હોય, એ બધાના ઉપર કડક પગલાં લેવા જોઈએ.
લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે બરાબર?
પ્રી મોન્સૂનની કામગીરી બતાડવા માટે થઈ છે, પણ ખરેખર જે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ થઈ નથી, એ નરી આંખે દેખાય છે. આપ વિચાર કરો કે આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેની ડિઝાઇન એવી બનાવેલી કે ચારે બાજુ કાંસનું આયોજન કરેલું હતું. Vadodara શહેરમાં કદાપી પાણી નહીં ભરાય એવું આયોજન હતું એનું.
આ આયોજનની અંદર આ લોકોના આયા પછી રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રીની અંદર ડ્રેનેજ લાઇન જોડી દીધી. સાડા ચારસો કિલોમીટરની અંદર ડ્રેનેજ લાઇન જોડી છે. સફાઈ કરતા નથી એટલે પાણી ભરાયેલું હોય છે, એના ઉપર પાણી જાય છે, એટલે થોડાક વરસાદની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. આખા Vadodara શહેરમાં આઠ ઇંચ વરસાદમાં પાણી ઘૂસી ગયું. કરોડો રૂપિયાનું નુકસાન થયું લોકોનું. ક્યાંથી પેટ કાપીને લોકો વસ્તુઓ જમા કરતા હોય. આપ વિચાર કરો કે એમનું નુકસાન થયો અને દર વર્ષે થાય છે, એનો જવાબદાર કોણ? લાખો રૂપિયાનો બંગલો લે, ઘર લે, સુખીથી ચેનથી રહેવા માટે, એના ઘરમાં પાણી ઘૂસી જાય અડધી રાત્રે, બાળકો હેરાન થાય, વૃદ્ધ મા બાપ હેરાન થાય, પતિ પત્ની હેરાન થાય, અને સુખની નીંદ, વરસાદ આવે એટલે સુખની નીંદ નહીં સૂઈ શકે, ચાહે એ ઝોપડોવાળો હોય, ચાહે મધ્યમ વર્ગ હોય, ચાહે કોઈ બી હોય. મારું આપના માધ્યમથી કહેવાનું છે કે Vadodara શહેરના નગરજનો તમે જાગો. આવા નુકસાન થાય દર વર્ષે તો આ કોર્પોરેશન ઉપર વળતર માગો, કેસ કરો, કારણ કે તમારા તમારી તમારી ખરાબ કામગીરીના લીધે આ ડ્રેનેજ બી ઉભરાય છે, પાણી પાણીની લાઈનોની અંદર ગંદુ પાણી બી આવે છે, અને તમારા લીધે આ વરસાદની અંદર હેરાનગતિ થતી હોય ત્યારે તમારો હક એ ટેક્સના રૂપે જે પૈસા આવે છે એનું વળતર લોકોના આંગણા સુધી પહોંચવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. આની તપાસ, આની સજા અને જે કંઈ અધિકારી ઇન્વોલ્વ હોય એના ઉપર કેસો થાય, જે કોન્ટ્રાક્ટર એને બ્લેકલિસ્ટ કરો, આખા Gujarat માં કોઈ જગ્યા કામ નહીં કરી શકે એવી સજા કરો, એવી મારી માંગ છે. અને આ Vadodara શહેરના નાગરિકોને, લોકોને, મારા પરિવારને હું જાગૃત કરવા માંગુ છું કે તમારો હક લેતા તમે શીખશો નહીં ત્યાં સુધી અધિકારીઓ તમને ગાંઠે નહીં, એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે.
જી દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસના નેતા ભથ્થુભાઈ. તેઓ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે જે આવા કોન્ટ્રાક્ટર છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેઓ જે કોન્ટ્રાક્ટર છે તેઓને ફરીવાર કામ પણ આપવામાં આવવું જોઈએ. કેમ કે Vadodara શહેરમાં એક તરફ જે વિકાસ છે તે દોડવાનો પ્રયાસ જ કરે છે ને પણ ક્યાંક ને ક્યાંક જે આવા મસ્ત મોટા ખાડામાં વિકાસ અટકી જાય છે. અહીંયા પણ અન્ય પણ અહીંયા લોકો છે તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ છે આપણી સાથે. જી વિજયભાઈ, શું કહેશો, Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા જોવા મળે છે?
સૌથી પહેલાં તો એક વાત કે આ જે વસ્તુ જે ભૂવો પડ્યો છે એ નિષ્કાળજીનું સૌથી મોટું ઉદાહરણ, જે શાસિત પક્ષ છે એનું સૌથી મોટું નિષ્કાળજીનું ઉદાહરણ આપણે સૌ જોઈ રહ્યા છે. બીજી વાત તમને કહીશ કે જે પ્રમાણે અત્યારે ગઈકાલે જે વરસાદ પડ્યો, વરસાદની ધોધમાર વરસાદ પડ્યો, Vadodara શહેરની ઠેર ઠેર પાણી ભરાયા અને ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં કન્ટિન્યુટી પાણી ભરાય છે. મને તો ભારતીય જનતા પાર્ટીને એક જ વાત કહેવી છે કે જ્યારે ઇલેક્શન આવે ઇલેક્શન આવે એટલે એ લોકો હરેક બૂથ વાઇઝ ઇન્કવાયરી કરતા હોય કે કયા બૂથમાં અમને કેટલા વોટ પડ્યા, એટલે વોટ પડ્યા એટલે ત્યાં આગળ જઈને ડાયવર્ટેશન કરવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ અહીંયા વોટ પડે એટલે અહીંથી ડાયવર્ટેશન કરો, આપણા પાર્ટીને વોટ મળવા જોઈએ. તમે જ્યારે જ્યારે Vadodara શહેરનું તમે શાસન ચલાવતા હોય તો તમને ખબર તો પડવી જોઈએ કે કયા વિસ્તારની અંદર કેટલું પાણી ભરાય છે. આ તો તમારે પ્રી પ્લાનિંગ કરવું જોઈએ. પણ જે પ્રમાણે ગઈકાલે મેં જોયા કે આપણા મેયરશ્રી અને ચેરમેન આપણા ડોક્ટર શીતલ મિસ્ત્રી કે જે એસી ઓફિસની અંદર બેસીને એ મનોમંથન કરતા હતા, મિટિંગો કરતા હતા. આ સમય મિટિંગ કરવાનો નથી, આ સમય
એ તો લોકોની ચિંતા કરતા હતા ને.
નહીં નહીં લોકોની ચિંતા તમારે ફ્લોર પર કરવી જોઈએ. જો આજે હું તમને એક વસ્તુ તમને કહી દઉં કે ગઈકાલે જો કદાચ Vadodara શહેરની અંદર મુખ્યમંત્રી આવ્યા તો શું એ ગ્રાઉન્ડ લેવલ પર ના હોત? એક વસ્તુ મને જવાબ આપો, જો ગઈકાલે ગૃહમંત્રી કે મુખ્યમંત્રી જો Vadodara શહેરમાં આવત તો બધા નેતા બિલમાંથી બહાર નીકળીને એમની પાછળ દોડત. પણ જ્યારે લોકોની સમસ્યા હોય ત્યારે તમારે બહાર નીકળવું જોઈએ. પણ આ તો ક્યાં કે વેલ સેટ બધા નેતાઓ છે, મેયર શ્રી સારું બોલે છે, પણ એમની પાસેથી સારા કામની પણ અમે અપેક્ષા રાખીશું. અને જે પ્રમાણે આ ભૂવો પડ્યો છે, ભૂવાની અંદર ભારતીય જનતા પાર્ટીનું નિષ્ક્રિય નિષ્ક્રિય ગયું છે, સૌથી મોટું ઉદાહરણ અહીંયા દેખાઈ રહ્યું છે. અને ખાસ આ ન્યૂઝના માધ્યમથી તો વાત કરીશ કે જે પ્રમાણે Vadodara શહેરની અંદર જ્યાં જ્યાં તકલીફો લોકોને પડી રહી છે ત્યાં બી તમે મનોમંથન કરો. ખાલી ઇલેક્શન આવે એટલે ખાલી શું કહેવાય વોર્ડની બૂથની અંદર જવાનું, કોને કેટલા વોટ મળે એનું મનોમંથન કરવાનું, એ બધું છોડ દો. અને લોકોની જે લોકો તમને વોટ આપે છે, વોટ લાવીને જીતાડે છે, એની પડખે જે ઉભા રહેશો એ જ હું માંગ કરીશ.
જી દર્શક મિત્રો, આપ જે દ્રશ્યોમાં મારા કેમેરામેન રાજ દુબે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે એ અહીંયા ભૂવો એટલો મોટો અહીંયા પડ્યો છે કે આખો જે અહીંયા કુવા સમાન અહીંયા ભૂવો સર્જાયો છે. જે આપ અહીંયા સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે તેમની સાથે પણ વાત કરીશું. જે કમલેશભાઈ, આ મોટો એક કુવાનું આગમન થઈ ગયું છે તમારા વિસ્તારમાં.
આ ભૂવો નથી પરંતુ મોતનો કૂવો બનાવ્યો છે. આ મોતનો કૂવો હું તો એવું કહું છું કે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય આવીને પડવા જોઈએ, ત્યારે ખબર પડે કે Vadodara શહેરની અંદર અવારનવાર નાના નાના જે ભૂવાઓ પડી રહ્યા છે. પરંતુ આ જે કહેવાય છે કે બે હજાર ચોવીસનો સૌથી મોટો ભૂવો કહી શકાય કે કારેલીબાગ વુડા સર્કલ પાસે પડ્યો છે. હવે જ્યારે જ્યારે મુખ્યમંત્રી ટકોર કરતા હોય, સી આર પાટીલ સાહેબ ટકોર કરતા હોય કે ભાઈ સુરત અને અમદાવાદ આગળ છે, Vadodara પાછળ છે, એનું મુખ્ય કારણ આ છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર, આ ત્રણની ટકાવારીના કારણે અવારનવાર ભૂવા પડી રહ્યા છે. એટલે ખાસ કરીને જ્યારે જ્યારે ગૃહમંત્રી આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો ફોટા સેશન કરવા માટે આગળ પહોંચી જતા હોય છે. તો હું આપના મીડિયાના માધ્યમથી ફરીથી અપીલ કરું છું વારંવાર કે તમે પોતે આ ભુવાની બાજુમાં બેસી અને ફોટો પડાવી અને માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસે, સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આ ફોટો ચોક્કસથી મોકલી આપજો, કારણ કે Vadodara શહેરની અંદર પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ ભ્રષ્ટાચારના કારણે નગરજનોને પુષ્કળ પ્રમાણમાં હાલાકીઓનો સામનો કરવો પડે છે. જે આ ભૂવો પડ્યો છે ગઈકાલે રાતનો પડ્યો છે, આજ દિન સુધી કોઈ અધિકારી, કોર્પોરેટર જોવા સુદ્ધા નથી આવ્યા. એટલે કહેવાનો મતલબ કે જોવા માટે જો આવતા હોય તો કામગીરી ક્યારે કરવામાં આવશે આ સમજાતું નથી. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આવતીકાલે જો કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો કામગીરી જે કહેવાય છે કે ભુવાની બાજુમાં બેસીને રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે, કારણ કે પ્રજા તમામ રીતે ત્રાહિમામ પોકારી રહી છે. ઠેરે ઠેર જગ્યા ઉપર પાણીના ભરાવડા જોવા મળે છે. હાલમાં વિશ્વામિત્રીની સપાટી પણ પુષ્કળ પ્રમાણમાં વધારો થયો છે. જ્યારે લોકોને અવર જવર કરવી હોય, કદાચ વિશ્વામિત્રીનું પાણી જો કદાચ એ છોડવામાં આવ્યું અને જો આ ભુવાની ઉપરથી કદાચ કોઈ અહીંથી અવર જવરમાં થયું અને કોઈ પડવાથી કોઈનું મૃત્યુ થયું તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે કામગીરી કરવી જોઈએ એવી અમારી માંગ છે. સાથે સાથે Gujarat ના ગૃહમંત્રી, મુખ્યમંત્રી દ્વારા Vadodara શહેરના નેતાઓને, અધિકારીઓને સૂચના આપે, ટકોર કરે, સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે એવી અમારી માંગ છે.
જી દર્શક મિત્રો, આ હતા કમલેશભાઈ પરમાર, સામાજિક કાર્યકર. તેઓ પણ એક જ માંગ કરી રહ્યા છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે. મારા સહયોગી આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા વરસાદી પાણીનો નિકાલ માટે વરસાદી કાસ્ટ બનાવવામાં આવી છે. જે વરસાદી કાસ્ટ અહીંયા આપ દ્રશ્યોમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે અહીંયા જે વરસાદી કાસ્ટ છે તે નબળી ગુણવત્તાવાળી કામગીરી અહીંયા કરવામાં આવી હશે, તેના જ કારણે ગઈકાલે જે વરસાદ જે ધમાકેદાર પડ્યો છે તેના કારણે અહીંયા મસ્ત મોટો આખો મોતનો જે કૂવો છે તેઓ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા એકાએક જ જે અચાનક જ જે ગઈકાલે જે વરસાદ વરસ્યો તેમાં અહીંયા ભૂવો છે તે પ્રગટ થયો છે ને અહીંયા એટલો મોટો જે વિશાળ ભૂવો છે કે અહીંયા જો આ રોડની વચ્ચોવચ્ચ પડ્યો હતો ક્યાંક ને ક્યાંક કોકને નુકસાન પણ પહોંચતું અને ક્યાંક વાહન ચાલકોને પણ નુકસાન પહોંચતું. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કારેલીબાગના વિસ્તારના અમે દ્રશ્યો બતાવી રહ્યા છે અને જે મસ્ત મોટો જે અહીંયા ભૂવો છે, લોકો તો કહી રહ્યા છે કે મોતના કૂવો પણ કહી શકાય કે Vadodara શહેરમાં જે રીતના સ્માર્ટ સિટી છે તેને પણ આ કલંક કરે તેવો અહીંયા એક કિસ્સો જોવા મળી રહ્યો છે. કેમ કે આટલો મોટો ભૂવો છે તે ગઈકાલે જે ધમાકેદાર વરસાદ વરસ્યો તેના કારણે અહીંયા મસ્ત મોટો જે ભૂવો છે તે પડ્યો છે. અહીંયા ક્યાંક ને ક્યાંક નબળી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવી હશે, તેના જ કારણે ચોક્કસ અહીંયા ભૂવાનું આગમન થયું છે. સામાજિક કાર્યકર હોય કે અહીંના જે સ્થાનિક લોકો છે, વિપક્ષી નેતાઓ છે, તેઓ પણ અહીંયા એક જ માંગ કરી રહ્યા છે કે જે અહીંની જે કામગીરી જે કોન્ટ્રાક્ટરે કરી છે તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.